Ahmedabad પોલીસના વલણની ભારે ટીકા, ACP કચેરીમાં ભાજપ નેતાએ ઉજવ્યો બર્થડે. Ahmedabad પોલીસને લઈને એક મહત્વની વિગતો સામે આવી છે. વિગતે વાત કરવામાં આવે તો પોલીસ ચેમ્બરમાં એક નેતાનું બર્થડે સેલિબ્રેશન કરવામાં આવ્યું હોવાનો વિડીયો વાયરલ થયો છે. નોંધનીય છે કે Ahmedabad પોલીસના વલણની ભારે ટીકાઓ પણ થઈ રહી છે. ચોંકાવનારી વાત તો એ છે કે ACP કચેરીમાં ભાજપ નેતાએ બર્થડે ઉજવ્યો છે અને ખુદ પોલીસ અધિકારીઓ પણ આ બર્થડેની ઉજવણીમાં જોડાયા હતા. પોલીસ ચેમ્બરમાં નેતાનું બર્થડે સેલિબ્રેશન. નોંધનીય છે કે પોલીસ ચેમ્બરમાં નેતાનું બર્થડે સેલિબ્રેશન થયું હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો પ્રમાણે ભાજપ નેતા હિમાંશુ ચૌહાણે પોલીસ કચેરીમાં કેક કાપી પોતાના બર્થડેની ઉજવણી કરી છે અને એટલું જ નહીં પરંતુ ભાજપ નેતા યોગેશ ગઢવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ડીસીપી સહિત અનેક પીઆઈ સેલિબ્રેશનમાં હાજર રહ્યા હતા. અત્યારે Ahmedabad પોલીસની ભારે ટીકાઓ થઈ રહી છે. નેતાના બર્થડેમાં પોલીસે ગાયું હેપી બર્થડે ટુ you. મળતી વિગતે આઈપીએસ કાનન દેસાઈએ ACP કચેરીમાં નેતાના જન્મદિવસની ઉજવણીનું આયોજન કર્યું. મહત્વની વાત એ છે કે તાબા હેઠળના તમામ પીઆઈને ફરજિયાત હાજર રખાયા હતા અને શરમજનક વાત એ છે કે નેતાના બર્થડેમાં પોલીસે ગાયું હેપી બર્થડે ટુ યુનું સોંગ. અત્યારે આ બર્થડે સેલિબ્રેશનનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેથી વિડીયો વાયરલ થતા અનેક સવાલો થઈ રહ્યા છે. આખરે પોલીસ સ્ટેશનમાં નેતાઓ જન્મદિવસ કેમ ઉજવાયો?
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.